જય માતાજી મિત્રો, હું છું તમારો મિત્ર Ajaysinh Raj અને સરસ મજાનો સાંજનો ભોજનનો સમય થઈ ગયો છે. તો આજનું ભોજન છે સુચીબેન તરફથી સ્વ નવીનચંદ્ર ઠાકોરદાસ ચોકસી તથા દેવયાનીબા નવીનચંદ્ર દાસ ચોકસી, તેમની પુણ્યતિથિ નિમિત્તે આજનું ભોજન છે. અને ભોજન આપેલું છે એમના મામા હેમંતભાઈ તથા ભરતભાઈ તથા નિખિલભાઈ, તેમના મામા તરફથી આજનું ભોજન છે અને સુચીબેને ભોજન આપ્યું છે. તો સુચીબેન, thank you so much અને ત્રણેય મામાનો ખૂબ ખૂબ આભાર. તો સરસ મજાનું અત્યારે તમને ભોજનનું મેનુ બતાવીશું, સરસ મજાના બાળકો બતાવીશું. તો ચલો તમને આપણા બાળકો બતાવીએ, આજનું મેનુ બતાવીએ. ચાલો બેટા જમી લો. લેડો બેટા આવી જાઓ, હેડો જમી લો. ચલો, કઈ ગયા મારા છોકરા? ચલો ચલો બેટા, સરસ મજાનું મેનુ બતાવી દો પેલા. તો સરસ મજાનું શ્રીખંડ છે, સરસ મજાની રોટલી છે, સરસ મજાનું શાક છે, દાળ ભાત છે, સરસ મજાના. આજ આખો દિવસ સુચીબેન તરફથી જ હતો. બેટા હેડો, પટ્ટા હરખા ગોઠવીને ગોઠવાઈ જાઓ મારા છોકરા. કઈ ગયા બાકીના છોકરા? કઈ ગયા બધા? બેટા બધાને બોલાવી લો, હેડો મારા છોકરા. બેટા બાકીના લોકોને બોલાવી લે. બેટા ખાઓ હો. આજ આખો દિવસ સુચીબેન તરફથી હતો. સવારનો નાસ્તો, 10 વાગ્યાનું ભોજન, અત્યારે જમવાનું, આ તમામ આજે સુચીબેન તરફથી હતું. અને જમવાનું નોર્મલ જ રાખ્યું છે, એટલા માટે નોર્મલ રાખ્યું છે કે રોજે રોજ બાળકો બધું સારું જ ખાય છે. લેડો બેટા ખાઈ લો, હેડો હેડો બેટા. બધી દીકરીઓને બોલાવી લે બેટા, કઈ ગઈ? ઓય બેટા, બધા છોકરાઓને બોલાવી લે મારા છોકરા.
ઓય, તમે ચારે ચાર શું લેવા બેઠા બેટા? લે જય, અલ્પેશ ઉભો થઈ જાય બેટા. હા, તો તમે બબે બબે વેચો. હા, શ્યામ તું ઉભો થઈ જાય બેટા. હા, જમી લો. હા, ભલે ભલે, દિલીપ વેચશે, તું ચિંતા ના કર, તું ઉભો થઈ જા. દિલીપને બોલાવી લાવો. લે, દાળ એમની જાતે લઈ લેશે, વાંધો નહીં, ખાઈ લો હેડો. હા, દાળ વેચવા બેસી જજે બેટા. લેડો બેટા, જેટલું ખાવું એટલું ખાઈ લેજો. હો મારા છોકરા, આજે તમારી ચોઈસ છે. બાકી સુચીબેન એવું કહેતા હતા, સારામાં સારું જમવાનું બનાવજો. આજે તમે કહ્યું એટલે સાદું બનાવ્યું છે. તમારે બધા ઘરે બેસી જાય છે ને. હેડો હવે જયેશ, દિલીપ બેટા, હાલ ને માણસ આવ ના. ઓએ પીસો, બંધ થાવ, હોવા ના કરશો ભાઈ. આ છોટે મિયાન દાળ આલ દેજો ભાઈ, દાળ આલ દે. આ ભાઈ ચાલનો લાઈનમાં ઉભો છે. જાઓ જાઓ, લાઈનમાં બે જાઓ બેટા, ખાવ ને. તમે કહ્યું એટલે સાદું બનાવ્યું બેટા. શ્રીખંડે ખાજો બેટા. લઈ લો બેટા, જેટલી દાળ જોઈએ એટલી લઈ લો મારા છોકરા. બેટા, શ્રીખંડ લેવું હોય એટલું લેજો હો મારા છોકરા. ભાઈ ઘરું બેસી જવું ના કેતા. લાડો જયેશ, કાર્તિક, મારા છોકરા ખાવ. ઓય ભાત આલો હવે, બીજે ધોન આલેવાના, ભાત આલો આ કાર્તિક ને બેટા. હા, જેટલું જોઈએ એટલું લેજે મારા છોકરા. બેટા હોવા નહીં.
ઓય રોનક બેટા, હોવા ના કરશો. અને છેટા એક જગ્યાએ ઘૂંચરું જ કેમ વારો? છેટા છેટા, આટલી બધી જગ્યા છે, આટલો મોટો હોલ છે, છેટા છેટા બેહો, એકબીજાના હોલમાં મસ્તી ના કરી બેટા. બેટા, આટલો મોટો હોલ છે, એ ભડકું ના કરશો, દૂર દૂર બેહો બેટા. એટલે આ આટલી બધી જગ્યા છે. અલ્પેશ બેટા, ખસો આમ. આટલી બધી જગ્યા છે બેટા, બેહો ખુલ્લા. હા, એક જગ્યાએ ભડકું કરો બેટા. વૈષ્ણવી, શ્રીખંડ ખાજે હું, શરમ ના રહે. હા, ઘોઘંબા નોમ ના બોલતી તું. આ જો આ સુમલી તમારી નોમ બોરે જ છે. સુમીને કશું સારું આઈટમ જ નહીં ગમતી, એકદમ મકાઈ રોટલા જ બનાવે છે સ્પેશિયલ. લેવાડો બેટા, બે જાઓ. લે, સોડા લઈ લે બેટા. લેવાડો, સાયલન્ટ થઈ જાઓ બેટા. પેલા તો સુચીબેનને thank you કહી દો બેટા. સવારથી લઈને સાંજ લગીનનો ખર્ચો આજે સુચીબેનનો હતો, એટલે સુચીબેનને ફરી એકવાર thank you કહી દો. આજે દિવ્યાબા અને નવીનચંદ્ર દાસ, એટલે નવીનચંદ્ર દાદાનો આજે પુણ્યતિથિ નિમિત્તે આપણને સરસ મજાનું ભોજન મળ્યું છે. તો 2 મિનિટ ભગવાનને પ્રાર્થના કરજો આંખે બંધ કરીને કે એમની પુણ્ય આત્માને શાંતિ અર્પણ થાય. ઓમ શાંતિ શાંતિ બેટા. સરસ, હાલો, ભગવાનનું નામ લઈ સરસ મજાનું જમી લો હો મારા છોકરા.
અહીં પર બધા માઇકની બેટરી ડાઉન છે. મારે બેટી વઢવા મેલ્યો હોય ને તો એક પાછો ના પડે. ઘોઘંબાઈ ના પાછો પડે, વડોદરા ના પડે ને અડદરી ના પડે. વઢવા મેલ્યો હોય તમે એકે પાછો પડો, રેકોર્ડ તોડો હે ને. ઇન્ડિયાનો એવોર્ડ તમને જ મળે. લેડો બેટા જમી લો. ના ફાત બેટા, અહીં જો બસ આપણે જગ્યા વેચાતી લેવા નહીં જવાનું. હા વાંધો નહીં, બેહવા માટે પોથર્યો છે બેટા બે ને. આ વૈષ્ણવી ના બે જ આખી જ ગોમની જગ્યા રોકે હે ને. હા બેટા વાંધો નહીં, છોર્યો છોર્યો તું ખાઈ લે. લે આગો ખાઈ લે એમાં છોકરો લે, હા ખાઈ લો. ઓહો હો, આવું કેવું આટલા બદલી એ બેટા, એને આવું કેવું સુમી બેટા. લે બેટા આ પટ્ટો પાછળ બેહવું હોય એમાં છોકરો. લે બેટા જમી લો હેડો જેટલું. અલે આ શ્રીખંડ કોને કોને ભાવે છે? આંગળી ઊંચી કરો, કેમ કે આજે કોને કોને ભાવે છે ઉભા જોઈ લઈએ. હેડો કોને કોને શ્રીખંડ ભાવે છે? કિશન તને નહીં ભાવતું એવું? હા સુમીન ના ભાવે એટલે સુમી બીજીની આંગળી ઊંચી ના થવા દે નહીં. સારું સારું, હા ખાઈ લો ખાઈ લો. હા મારા ખાવ બેટા, જેટલું ખાવ એટલું ખાજો. જોજો અભી હા વિડીયો છે ને તો લગીને તો બધા ધીરે ધીરે કીડીઓ ખાતી હોય ને એમ ખાશે. ઓહો હો, જા સોડા એકલી એન્ટ્રી મારી પેલી. લેવડો બેટા સરસ મજાનું જમી લો યાર છોકરા. પેલો કઈ ગયો આપણે ડાયાબિટીસ તે બેટા લીધું નહીં શ્રીખંડમાં છોકરા? હા બેટા, હા બસ બસ. ના બેટા બહુ ગર્યું નહીં ખાવાનું તાર. પેપરો કારે છે પછી? કઈ તારીખથી ચાલુ થાય છે? 15. તા તો નવરાત્રી આવી રહી હે ને, 14 તારીખથી લોચા પડવાના છે નવરાત્રીમાં હે ને. સારું કહેવાય હેડો. ગોપાલ બેટા ખાજે હો, જે ભાવે મારા છોકરા ખાજે. લેર બેટા જે જોઈએ આલો એને.
બેટા ઝઘડો નહીં, ખાઈ લો ખાઈ લો. પટેલ બેટા ખાજે હો. ધ્રુવિત, રોનક, શું વેણા બેટા? ટોમેટો નહીં ભાવતું મારા છોકરા? હા, કાર્તિક ખાજે હો મારા છોકરા. હા, આ મારા છોકરાને તો કહેવાની જરૂર જ નહીં હે. અને અમારા આ બીજો કિશન રાઠવા, તને ગર્યું તારું ફેવરેટ છે ને? શ્યામ, શાક કેવું બન્યું? ઓય જો આ તો આ લોકો પાર્ટી ચેન્જ વાળા છે, એમને ખબર પડી ગઈ કે એ બનાવ્યું એટલે વાંગરી ઊંચી કરે. ઓય મારે તમને ભાવ્યું આજનું ખાવાનું? એ આવે તો અડધી વાંગરી ઊંચી કરે છે ને. મારા બેટા પાર્ટી બદલી શું? બધા માસીને ભણીને જતા રહ્યો શું? ઓ બાપા, ચમક ચૂનો લગાવ્યો સીધો. એશિયન પેન્ટ આ બી હું ખાઈશ એટલે મને ખબર પડશે. બેટા એવું હોય ને તો લાઈટ બેટા, બેટા પેલપાન લાઈટ ચાલુ કરી દે બેટા. દિલીપ, પેલપાન લાઈટ ચાલુ કરી દે ગોરા, કારણ કે લાઈટ ચાલુ છે ને જીવડા બીવડા પડે છોકરોના. હા, એ જીવડાને એવું કહું કે વૈષ્ણવીને ખાવામાં પડે. બધા ગોરા ચાલુ કરી દે બેટા. શર્મિષ્ઠા, તારે આપણે બદલાઈ જવાનું, તારે પંચમહાલ જેવું નહીં રાખવાનું. શું બીજું કે શ્રીખંડ નહીં ભાવતું, આ નહીં ભાવતું. હા બેટા, જો અમારા ખાલી વૈષ્ણવી જોઈ વર્લ્ડ રેકોર્ડ તોડે છે. વધરા કોઠામાં જે ગયું નહીં વૈષ્ણવી, બસ આપણે વૈષ્ણવી જોઈએ એટલે તું એને જે જાડી થઈ જશે. અમારે સુમી માટે તો સ્પેશિયલ રોટલા જ બનાવવા પડે નહીં મકાઈના.
એ હા, એ રિહાય, હા, એ રિહાય રિહાય. જોઈ લે. હા, લેડો બેટા, જમી લો મસ્ત. તો મિત્રો, આ જ રીતે તમે પણ અમારા બાળકોને જમવાનું આપી શકો છો. આજે અમારા રઘુભાઈએ પાણીપુરી ખવડાવી અમારા બાળકોને, એટલે રઘુભાઈ, thank you so much. Thakar તમને ખૂબ આલે. બેટા, બેટા, અભી તમે 5 વાગે પાણીપુરી ખાધી, રઘુભાઈ તમને પાણીપુરી આલી. રઘુભાઈ, thank you કહી દો. બધાને ખવડાવી બેટા. હા, બસ, જાપટ જાપટ. હાલ હાલ. હા, એ માવ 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 બૂમ આલે, માર માવ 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 માવ. ના ના ના, અમારે WWF ચાલે મા દીકરાનું. મારા પક્ષમાં છે નહીં બેટા? તું મારા પક્ષમાં છો? ઓય, મારા પક્ષ વાળા કઈ ગયા બધા? હા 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 હા, આપણો પક્ષ હબતો હોય એવું લાગે. અહીં અમારા મારા પક્ષમાં કેટલા જણા છે? ઓહો, ચીકી. આ હા, ઓય, આ તો મારા પક્ષમાં છે ને. હારું, ઓય ઓય, બે જા બે જા બે જા બે જા બે જા. છોકરા સરસ મજાનો આનંદ કરે. તો મિત્રો, આ જ રીતે સરસ મજાની મજા કરીએ છીએ રોજે રોજ, બાળકો સાથે સરસ મજાનો આનંદ કરીએ છીએ. ઓય બેટા, ઓય, ઓવા નહીં, ઓવા નહીં બેટા, શાંતિ રાખ. ખાઈ લો, ખાઈ લો, શાંતિ. લેડો બાપુ, લઈ લો, જાઓ, જમી લો પેલા. હા, તો બાળકો જો સરસ મજાનો આનંદ કરીએ અને તમામ બાળકો મા બાપ વિહોણા છે, એટલે સરસ મજાનો આનંદ કરે અને સરસ મજાની ધમાલ મસ્તી કર્યા કરે. ભણવા સાથે થોડું શું કે ધમાલ મસ્તી ના કરે તો આપણને પણ ના ગમે, એટલે આનંદ કરે. અને આપણે કોઈ વાતે એમને એ પણ એવું પણ નહીં લાગવા દેતા કે એમને આ હોસ્ટેલ છે અને કોઈ આપણે એમને બાંધી રાખીએ કે આપણે આપણા નીતિ નિયમે ચલાવીએ. સરસ મજાનો આનંદ કરે છે ને એમની રીતે સારું ભણે છે, સારી સરસ મજાની સવારમાં પ્રાર્થના કરીને જાય છે સ્કૂલે અને આવીને એમના મેં લેસન કરીને સરસ મજાનું એમનું કામ કરીને સરસ મજાનું રહે છે. અને આપણે સરસ મજાની માતાજીની કૃપાથી સરસ મજાની સેવા કરીએ છીએ એટલે આનંદ થાય. અને આ સેવા એટલા માટે જ થાય છે કે તમારા જેવા બધા મિત્રો અમારી જોડે છે એટલે આ સારી સેવા થઈ શકે છે. એટલે હું મારા તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે તમારા સાથ સહકાર થકી જ આ વસ્તુ થઈ રહ્યું છે. એટલે સૌથી ભગવાનને એટલી જ પ્રાર્થના કરીશ કે મારા કરતાં પણ મારા જેટલા મિત્રો છે કે જે ફૂલને ફૂલની પાંખડીથી મારી મદદ કરી છે અત્યાર સુધી, તમામના ભર્યા ભંડાર રહે અને તમામના માતાજી ભગવાન આશીર્વાદ આપે કે સદાય સુખી રહે. અને આ જે બાળકો છે રોજે રોજ એમને જમવાનું દરેક દાતા તરફથી જ મળે છે. જ્યારથી ખોલ્યું છે ત્યારથી અત્યાર સુધી એકેય દિવસ એવો નથી કે કોઈ દાતા આપણે ભોજનના કોઈ દાતા નથી એવું નથી બન્યું. એટલે રોજે રોજ એ છોકરો એમના નસીબનું જ ખાય છે. અમે તો એક નિમિત્ત છે કે ભગવાને અમને એક નિમિત્ત બનાવ્યા કે તમારે આટલી સેવા કરવાની, એટલે અમે એ વસ્તુ કરી રહ્યા છે. આમાં અમારો કોઈ રોલ નથી અને અમે કશું કરતા પણ નથી. બાળકો એમના નસીબનું ખાય છે. ભગવાન એક નિમિત્ત બનાવ્યા છે કે તમારા આટલા બાળકોને રાખીને આટલાની સેવા કરવાની, તો અમે કરી રાખીએ છીએ. તો પહેલાં તો મારા તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે તમારા થકી જ આ હોસ્ટેલ સરસ મજાનું બન્યું છે અને તમારા થકી જ આ હોસ્ટેલ સરસ મજાનું ચાલી રહ્યું છે. તો બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો. કદાચ તમે પણ તમારી જન્મદિવસ, એનિવર્સરી દિવસ તથા ઘરમાં કોઈ દેવલોક પામ્યા હોય તેમની પુણ્યતિથિ નિમિત્તે આ બાળકોને ભોજન આપી શકો છો. તો આપણું એડ્રેસ છે આણંદ જિલ્લાનું adas ગામ, adas સુદન રોડ નેર પાસે આ હોસ્ટેલ આવેલી છે, મા સરસ્વતી વિદ્યા મંદિર. તો તમે અવશ્ય વિઝિટ કરી શકો છો. ઉપર એડ્રેસ ને નંબર બધું આપેલું છે અને તમે ભોજન આપવા માંગતા હોય તો પણ ઉપર એડ્રેસને એ આપેલું છે, તો અવશ્ય આપી શકો છો. તો બને એટલે વિડીયોને શેર કરજો અને બને એટલો સાથ સહકાર આપતા રહેજો. તો અત્યારે વિડીયોને વિરામ આપીશું. જય માતાજી.